દોસ્તો, ભારતના એક અભૂતપૂર્વ અને એક ખૂબ પ્રચલિત રાજા એટલે રાજા વિક્રમાદિત્ય અને એમના દરબારમાં નવરત્નો છે. અને નવરત્નો વિશે ઘણું વાંચવામાં અને જોવામાં આવ્યું છે, પરંતુ બહુ ઓછા લોકો જાણતા છે કે આ નવરત્નો કોણ કોણ હતા અને કયા કયા હતા. રાજા વિક્રમાદિત્યના દરબારમાં હાજર નવરત્નોમાંથી ઉચ્ચ કક્ષાના કવિઓ, વિદ્વાનો, ગાયકો અને મહાન ગણિત શાસ્ત્રીઓનો સમાવેશ થાય છે અને જેમની ક્ષમતા છે એ દેશ વિદેશની અંદર પ્રખ્યાત હતી. તો એ કયા જે મહાન વ્યક્તિઓ હતા, હવે એના વિશે જાણીએ. પેલા હતું ધન્વંતરી. એમનું સ્થાન નવરત્નોમાં ગણાય છે કે તેમના દ્વારા રચિત 9 ગ્રંથો જોવા મળે છે અને તે બધા આયુર્વેદિક તબીબી વિજ્ઞાન સાથે સંબંધિત છે. તેઓ ચિકિત્સા ક્ષેત્રના મહાન નિષ્ણાંત હતા. આજે જે આપણે ધન્વંતરી શબ્દ છે ને, એ ધન્વંતરી ત્યારે હતા. તો આજે પણ જો કોઈ વૈદ્યના વખાણ કરતો હોય ને એની સરખામણી કરતો હોય ને, તો આપણે એને ધન્વંતરી કહીએ છીએ. ઘણી હોસ્પિટલો અને મેડિકલોના નામ પણ ધન્વંતરી ઉપરથી હોય છે. એ રાજા વિક્રમાદિત્યના એક પ્રખ્યાત વ્યક્તિ હતા ધન્વંતરી. બીજા છે ક્ષણિક. એમના નામ પ્રમાણે તેઓ બૌદ્ધ સાધુ હતા અને આનાથી એક વાત એ પણ સાબિત થાય છે કે પ્રાચીન કાળમાં મંત્રી પદમાં આજીવિકાનું સાધન ન હતું, પરંતુ મંત્રી પરિષદની રચના જનકલ્યાણની ભાવનાથી થતી હતી, એટલે કે લોકોના કલ્યાણ માટેની. અને આ જ કારણ છે કે સાધુઓ પણ મંત્રીમંડળના સભ્ય હતા. તેમણે કેટલાક પુસ્તકો લખ્યા છે, જેમાં માત્ર ભિક્ષાટન અને નાનથરકોશ જે અત્યારે પણ ઉપલબ્ધ હોવાનું કહેવાય છે. ત્યારબાદ ત્રીજા છે અમરસિંહજી. અમરસિંહજી એક મહાન વિદ્વાન હતા. બુદ્ધ ગયાના હાલના બુદ્ધ મંદિરમાં પણ મળેલ શિલાલેખના આધારે એમણે ઘણા પુસ્તકોમાંથી ફક્ત અમરકોશ પુસ્તક જ એવું કહેવાય છે કે એના આધારે તેની ખ્યાતિ છે. અને અખંડ સંસ્કૃતિ વિદ્વાનોમાં એક કહેવત છે અને તેનો અર્થ થાય છે અષ્ટાધ્યાયી પંડિતોની માતા છે અને અમરકોશ પંડિતોના પિતા છે. એટલે કે જો કોઈ આ બંને ગ્રંથો વાંચે છે તો તે પણ મહાન પંડિત બની જાય છે. ત્યાર પછી ચોથા શંકુ. એનું નામ ખરેખર સાચું નામ હતું સાચુક, પણ એમને શંકુ તરીકે ઓળખાતા હતા. એમનું એકમાત્ર કાવ્ય પુસ્તક છે ભુવન ભ્યુદયમ. ભુવન ભ્યુદયમ એ એમનું પુસ્તક છે અને ખૂબ પ્રખ્યાત થયું હતું, પરંતુ આજે પણ તે પુરાતત્વનો વિષય બની ગયું છે અને તેઓ સંસ્કૃતના એક મહાન વિદ્વાન ગણાય છે. પાંચમા હતા વેતાલ ભટ્ટ. વિક્રમ અને વેતાલની વાર્તા જે જગ પ્રસિદ્ધ, વિશ્વ પ્રસિદ્ધ છે. તેઓ વેતાલ છે તે પંચવર્ષિતીના રચિયા હતા, પરંતુ એનું નામ હવે ક્યાંય જોવામાં કે સાંભળવામાં આવતું નથી. વેતાલ પચીસી પોતે જ સાબિત કરે છે કે વેતાલ ભટ્ટ છે એ સમ્રાટ વિક્રમની સર્વોપરિતાથી કેટલા પ્રભાવિત હતા અને તેમની એ રચના પણ ખૂબ હાલ ઉપલબ્ધ છે. છઠ્ઠા છે ઘાટખારપાણ. એવો સંસ્કૃત જાણતા હતા અને સમજી પણ શકે કે ઘાટખારપાર કોઈ પણ વ્યક્તિનું નામ હોઈ શકે નહીં, આ તો એમનું સાચું નામ પણ નથી. એવું માનવામાં આવે છે કે એમનું વ્રત હતું કે તેઓ કોઈ પણ કવિના ઘરે તૂટેલા વાસણમાંથી પાણી એ એમને અનુગ્રહ કરે તો પળવારમાં એ હરાવી દેશે, અને ત્યારથી એનું નામ પડ્યું છે ઘાટપાર, પ્રસિદ્ધ નામ થયું અને અસલી નામ છે એ એનું ગાયબ થઈ ગયું. એની રચનાનું નામ પણ ઘાટખારપર કાવ્યમ છે અને તે શ્લોક અને અનુષ્પ્રાપ્તિ અનુપમ પુસ્તક છે. અને તેમનું બીજું પુસ્તક પણ છે કે નીતિસાર નામે. આ પુસ્તક હાલમાં પણ અત્યારે પણ આ ઉપલબ્ધ છે. ત્યારબાદ આગળ સાતમા જે રાજાના દરબારમાં હતા એ હતા કાલિદાસ. એવું માનવામાં આવે છે કે કાલિદાસ છે ને એ સમ્રાટ વિક્રમાદિત્યના પ્રિય કવિ હતા. રાજા જે વિક્રમાદિત્ય હતા ને એમના પ્રિય કવિ હતા. એવું કહેવાય છે કે દેવી કાલીની કૃપાથી તેમને શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું અને તેથી એમનું નામ પડ્યું કાલિદાસ. સંસ્કૃત વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ ને તો કાલિદાસ હોવા જોઈએ, પરંતુ કાલિદાસની પ્રતિભાને એક અપવાદ રૂપે જોતા વિશ્વામિત્રને પણ એ જ રૂપમાં રાખવામાં આવ્યા હતા અને એ રીતે એમાં કોઈ ફેરફાર થયો નથી. તે ગમે તે હોય, કાલિદાસની વિદવતા એટલે કે ડિગ્રી એ કાવ્યાત્મક પ્રતિભા વિશે હવે કોઈ શંકા નથી અને એઓ એના સમયના શ્રેષ્ઠ સાહિત્યકાર તો હતા જ, પરંતુ આજ સુધી કવિ કાલિદાસ જેવો બીજો કોઈ સાહિત્યકાર નથી જેનું એવું કહેવામાં આવે. આપણે કહીએ છીએ ને કે કાલિદાસના જે સાહિત્યની વાતો છે અને એમની 4 કવિતાઓ અને 3 નાટકો ખૂબ જ પ્રખ્યાત હતા. શકુંતલા એમની મહાન કૃતિ માનવામાં આવે છે. ત્યારબાદ છે આઠમા છે તે છે વરાહ મિહિર. એ વરાહ મિહિર કરી અને રાજા વિક્રમાદિત્યના રાજમાં એક હતા અને તેમના કારણે ભારતીય જ્યોતિષશાસ્ત્ર, એ જો આપણું જે અત્યારનું જ્યોતિષશાસ્ત્ર છે એ આ વરાહ મિહિરના લીધે ગૌરવપૂર્ણ બન્યું છે. અને એમણે અનેક પુસ્તકો લખ્યા. આમાં બૃહજજ, સૂર્ય સિદ્ધાંત, ગૃહ સંહિતા, પંચ સિદ્ધાંત આ બધા એના મુખ્ય પુસ્તકો છે. ઉપરાંત ગણક, તરંગીણી, લઘુજાતિ, સમાજ સંહિતા, વિવાહ પાતાલ, યોગ, યોગ યાત્રા એ બધા પુસ્તકો જે છે એ એમના નામો દ્વારા જોવા મળે છે. નવમાં હતા વરુચિ. કાલિદાસની જેમ વરુચિ પણ અન્ય કવિઓમાં એની ગણતરી થતી હતી અને એ પણ એક પ્રખ્યાત કવિ હતા. સાદોક્તિ કર્તનામૃત અને સુભા